નદીમાંથી લોટો ભરો કે ડોલ ભરો કે બેડો ભરો, શું ફેર પડે? હે, યથાશક્તિ પ્રમાણે ફાળો આલજો. કોઈ મનથી, કોઈ તનથી, કોઈ ધનથી જે કરશો એ મામાજી મહારાજ લેખેલે છે. અમને આપણા હવના આખોટ ભંડાર ભરે એવો સંતોનો આશીર્વાદ.
જય હો.
મારે તો વધારે બોલવાનું હોતું નથી, ને કે બીજા દાડે મેઠી ફરિયાદો આવે છે ગોળ દેવી. એટલે ખૂબ વાણીઓ હારી બોલાણી, ગુરુ મહિમા વિશે વાણીઓ બોલાણી વાત કરી. અમારે બળવંતરામે કીધું હતું કે જો કદાચ ગુરુમુખી ના થવાય તો અંધારું ના ટળે. ચમ ના ટળે? કે પ્રથમ તો આપણે દીવાને પૂછવું પડે કે તમે અજવાળું ચમચમ કાઢો છો વિરમદાસ મહારાજ, અજવાળું ચમચમ નીકળે છે.
જય હો.
જેટલી ઘડ પોતે બળતો નથી ને એટલી ઘડ બીજાને પ્રકાશ આલી શકતો નથી.
નથી.
અગરબત્તી સુગંધ જો આલવી હોય ને તો એને પોતાને
અસ્થિ મટાડવી પડે.
એને અસ્થિ મટાડવી પડે. મહેંદી રંગ લાતે અસ્થિ મિટાને કે બાદ. તો જેને જેને આપણે પૂછે કે તમારે શું છે, કલાકાર દુનિયાને મજા કરાવતો હોય પણ પૂછવું કે તારે ઘરમાં ચમચમ છે, કે હા મારો બેટો અઠવાડિયાથી તો પાડોશીના ઘરે રોટલા હોય છે પરથી ભાઈ, ખરું ને? તો ગમે તે અસ્થિ મીટાયા વગર કોઈ મેળ પડશે નહીં. નકે નોરતાનો ટેમ હતો ભાઈ, પ્રસાદ લીધા વગર કોઈએ જવાનું નથી. બહેનો દીકરીઓ કે ભલે કોઈ ગમે તે નવજવાન મિત્રો ઘડીક બેસજો, આ રાત તમારી મોમાં જે લેખે નું આવે કે જાણે પૈસા મળ્યા હું ન મળ્યો જાગો એટલે કોઈ ના હોય.
એ હા.
એટલે જરાક બેસજો બાપા, બેસજો હો. નોરતાનો ટેમ હતો અને ભાઈ દીકરીઓ રમવા જતી એટલે કોઈના ઓઢણીમાંથી એક ટીલડી વખૂટીને પડતી છે.
જય હો.
ટીલડી વખૂટીને પડતી છે ને અહીંયા કોઈ તાજા શેલા ગુરુ ને તાજા શેલા સેલો, આ બે બે તાજા હો શરણભાઈ તાજા.
વાહ.
એટલે શેલા પૂછ્યું કે હે ગુરુ મહારાજ, આ પેલું પડ્યું શું દેખાય છે? એ તો કે સદરમાનું બચ્યું કે માળામાંથી સરવા નેસું ઉતર્યું છે. સદરમાનું બચ્યું માળામાંથી નેસું ઉતર્યું છે. મારે બધું કાઠું કર્યું. તો કે આપણે લેવું છે કે લેવું એટલે ના લેવું હોય સો પડ્યું, ના લીધું. આગળ જાતા કોઈનો પેલો આપણે છોકરો બીમાર થતો ને સમગ દીવડું બનાવતા હજી કદાચ બનાવતા હશે.
ઘણાય બનાવે.
બાર વાગે કે આપણે મેલન તો મટી જાય. હવે એક બાજુ ભગતરણું કરીને ગુરુ સેલો આવે ને એક બાજુ પેલો સમગ દીવડું મેલવા જાય બળવંતરામ.
એટલે ભક્તન આવતા ભાળે પેલો હાટ મેલીને હતા ગયો. પાછું છેલ્લે પૂછ્યું કે ગુરુ મહારાજ, તો આ શું? આ કે હુરજનું બચું છે, દાડાનું બસું છે કે આ આ દાડાનું બસું છે કે રાતનું ભૂલી ગયું છે? તો કે આપણે લેરું, પણ કે આપણે લેરું તો આપણા ઘરથી જાતા કોઈ ભાળે અને વસમાં પડાઈ લે તો તો કે કોઈને પરથી ભાઈને હાલો પડ્યો એને હતાડા બરોબર હાલામ હતાડ્યું ભાઈ, હાલામ હતાડ્યું ને હેડ્યા બ્રાન્ચેડી શું બને ખબર કોઈ? થોડોક આયો વાયરો અને પછી જે થવાનું હતું એ બન્યું. અને બળવંતરામ જાજા કે મારો વાલો દાડો ઉજ્યો ને નજવાળો ઘરમાં શેનો આવે? આ જઈને જોવે તો હાલો બળે. અગ્નિનો ધર્મ મિત્રો સજ્જનો બાળવાનો ધર્મ છે. એટલે અમારે બળવંતરામ દેવાન, વિરમદાસ મહારાજ દેવાન જાજા ને ઓહ મારો વાલો કદો સારું બળે. એ ભગવાન જઈને પૂળા ગાઢ્યા, કોઈને પચાસ ગાઢ્યા, કોઈને પોસ ગાઢ્યા, કોઈને હો ગાઢ્યા, કોઈને દોઢ હો ગાઢ્યા, કોક ગાઢ્યા ગાઢ્યા ને સંસાર મિત્રો બળતો હાલો છે, હળગતો હાલો છે. અગ્નિનો બાળવાનો ધર્મ છે. હું આયા એટલે કોક વરીને જાજુ, કોક લઈને જાજુ, હારી ટેવ પાડીને જાજુ. કેમ કે આપણી રાજ ઘુમાઈ આ થોડીક લેખે લાગે, નકે આપણે એમને એમ જાતા રહેશે, કાલને દાડે કોઈ ખબર નહીં પડે. હા, કાજી અનવર મુસલમાનો ભગત થઈ ગયા અને પછી ગંડાશા એટલે વિચાર આવ્યો નહીં, એને ભજન બોલ્યા. હે હા, જો બનિયા કોણ વાટ ગયા ચલતી. આ જો બનિયા કોણ વાટે ગયા, દેખી લો, દેખી લો કોઈ પગી પગા, જો બનિયા કોણ વાટે ગયા.
કાળી ભમર ઉડે લાગી લાગી આવી બેઠી ધણી પગા, મુખ में सब દાંત ગાવે, બોલત હે અબ ફકમ ફકા. જો બલિયા કોણ વાટે, જો બલિયા કોણ વાટે, જો બલિયા કોણ વાટે. હા, રોતા રોતા કીધું મારો જોબન જી વાટે જો કોઈ પજી પગો લાવો, એના પગ બતાડો પરથી. ભાઈ કાળા બાલ હતા ને હવે ધોળા થઈ ગયા. હે, મોઢામાંથી દોત જાતા રહ્યા, હવે બોલાય છે મારે ફકમ ફકા, છોકરા હજરતા નથી.
જય હો.
હું એમ કહું છું કે રામ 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 કરતો હોય તો એ તો એમ કહે છે કે હજાર રૂપિયાના ભાવનો જી અમે ખાતા નથી, તમને જ્યાંથી રાબ રાબ લાવા.
એ હા.
ચમ આમ કર્યા છો, ચમ આવા બગડ્યા છો ભાઈ? એટલે આપણે સજ્જનો શ્રોતાઓ વક્તા વગર નકોમાં અને વક્તા શ્રોતાઓ વગરનો નકોમો.
એ હા.
બે ને મોર હોય ને પેસી હોવી જોઈએ અને પેસી હોય ને મોર હોવું જોઈએ. બેઠકું કોઈ ના હોય તો ભજન ગાવું ના હુજે. હે, એટલે ખૂબ આપણે વિચાર કરવાની જરૂર છે. આપણે જીવનમાં આયા તો કોકનું કોક મેળવવું, મેળવવું એટલે જીવવું. અમારે હમણાં વાત શું છે કે ભાઈ દરેકની હદ છોડે. આપણે ધારો કે વિરમદાસ મહારાજને મળવા જવું છે ને આપણે જોરાપુરામાં જોરાપુરામાં દહ ઓટા મારે તો રોમપરે ના જવરાય,
ના દવરાય.
પણ દોમે જન તો જોરાપુરાની હદ છૂટી ગઈ, રોમપરે તો દોમાની હદ છૂટી ગઈ. દૂધ માટે દહીં બન્યું, દહીં બન્યું મોખણ બન્યું, મોખણ માટે ઘી બન્યું. પણ કદાચ તાવવામાં કશું રહી રહી જાય ને વિરમદાસ મહારાજ, તો પછી જી હોય પછી તરડ ભરણ ને ફટાફટ થાય,
હા, પણ કેટલું રહી ગયું?
ચીટું રહી ગયું. એટલે અમુક અમુક જે ગુરુના વાતો અભળે લક્ષણો લીધા ખરા, પણ પૂરેપૂરું ધ્યાન ન ધર્યું હોય ને તો કોક દાડો ગરમ થઈ જવરાય,
વાહ.
આટલી ખોમી રહી જાય. પણ ખૂબ સુપાત્ર બનજો.
હા હા.
સંતોએ કીધું છે કે પાત્ર નાનું ને વસ્તુ વધારે વાટે ઢોળાતું જાય.
એ હા.
પાત્ર નાનું ને વસ્તુ વધારે વાટે ઢોળાતું જાય, પણ આ તો કેવું બન્યું પછી કે પાત્ર મોટું ને વસ્તુ ઓછી તોય ઢોચે ઢોળાતું જાય,
હા હા.
ઢોચે ઢોળાતું જાય. વિચાર કરજો સજ્જનો, પાત્ર નાનું વસ્તુ ઓછી અને ઢોચે ઢોળાતું જાય. શું હતું? તળિયે કોણ હતું?
એ હા.
ભાઈ દીકરીના માલફુઆ તો કરવા હતા, પણ લોઢી તળિયે ફૂટેલી હતી. જી કે તેલ નોખો હું હરું શેના કરવા?
જાય.
એમ અમુક મોણાને ગુરુ મહારાજ ગમે એટલો સમજાવે, પણ આપણા વાળો પકડી રાખવાનું ગુરુ મહારાજ નો એને ઘરે.
હા હા.
આ કરવાની આપણે જરૂર નથી. હવે અમારે તો ગોળદેવી ફરિયાદીઓ આવે, કહે કે અમારે સંતોનો ભળવાનો હોય, મારા બેટા કે પકડે ને તે મેલે જ ના. સોન સોન વિરમદાસ મહારાજને કોકીન જતા રે પાછા, વિરમદાસ મહારાજ અમને નાખી. એટલે હવે બળોદરા મહારાજ જેની ફરજ પાડે એ બરાબર છે. આટલે.